નવી દિલ્હીના પ્રગતિ મેદાનમાં ઉત્સાહભેર શરૂ થયો 43મો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો. 43મો ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળો નવી દિલ્હીના પ્રગતિ મેદાનમાં ઉત્સાહભેર શરૂ થયો છે, જેમાં ભારત અને વિશ્વભરના વિવિધ નવીનતાઓ અને ઉત્પાદનોનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. ભારત વેપાર પ્રોત્સાહન સંગઠન દ્વારા આયોજિત આ મુખ્ય કાર્યક્રમ 14થી 27 નવેમ્બર 2024 સુધી ચાલશે અને વિકસિત ભારત એટ 2047 થીમ ધરાવે છે, જે 2047 સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનવાના ભારતના દ્રષ્ટિકોણને પ્રતિબિંબિત કરે છે. આ વર્ષના મેળામાં રેલવે મંત્રાલયનું પેવેલિયન મુખ્ય આકર્ષણ છે, જેનું ઉદ્ઘાટન રેલવે બોર્ડના અધ્યક્ષ સતીશ કુમારે કર્યું હતું. પેવેલિયનમાં ભારતીય રેલવેના બાંધકામ, મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ પ્રગતિઓ દર્શાવવામાં આવી છે. મુખ્ય પ્રદર્શનોમાં વંદે ભારત સ્લીપર ટ્રેન અને પામ્બન રેલવે બ્રિજનો સમાવેશ થાય છે. વંદે ભારત સ્લીપર ટ્રેન મુસાફરોની આરામદાયકતા અને ઝડપમાં એક મોટો કૂદકો દર્શાવે છે, જ્યારે પામ્બન રેલવે બ્રિજ રામેશ્વરમ આઇલેન્ડને મુખ્ય ભૂમિ સાથે જોડવામાં ઇજનેરી શ્રેષ્ઠતાનું પ્રદર્શન કરે છે. ટેકનોલોજીકલ નવીનતાઓ ઉપરાંત મેળો વિવિધ રાજ્યો અને દેશોના સાંસ્કૃતિક અને આર્થિક યોગદાન પર પણ ભાર મૂકે છે. ખાસ કરીને અફઘાનિસ્તાન તેના સૂકા ફળોના સ્ટોલ પર વિશેષ ધ્યાન આકર્ષિત કરી રહ્યું છે, જે તેની સમૃદ્ધ કૃષિ વારસાની ઝલક આપે છે. અફઘાન સ્ટોલો દેશની મક્કમતા અને આંતરરાષ્ટ્રીય વેપારમાં જોડાવાના પ્રયાસોનું પ્રતીક છે. આઈઆઈટીએફ 2024 માત્ર વ્યવસાય અને વેપાર માટેનું મંચ નથી, પરંતુ ભારતની જીવંત સંસ્કૃતિ અને વારસાની ઉજવણી પણ છે. આ કાર્યક્રમમાં 33થી વધુ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશો, 49 કેન્દ્રીય મંત્રાલયો, જાહેર ક્ષેત્રના ઉપક્રમો અને પ્રતિષ્ઠિત ખાનગી કંપનીઓનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય ભાગીદારીમાં ચીન, ઇજિપ્ત, ઈરાન, દક્ષિણ કોરિયા અને યુએઈ જેવા દેશોના પ્રદર્શકોનો સમાવેશ થાય છે, જે તેને ખરેખર વૈશ્વિક બનાવે છે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે, જેમણે મેળાનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું હતું, ભારતના વૈશ્વિક સ્તરે વેપાર અને ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે આવા કાર્યક્રમોની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે વેપાર મેળાના મોડલને આંતરરાષ્ટ્રીય સ્તરે વિસ્તૃત કરવાની અને આત્મનિર્ભર ભારત જેવી થીમ પર કેન્દ્રિત વધારાના સંસ્કરણો યોજવાની સલાહ આપી હતી, જેથી ભારતની વધતી ટેકનિકલ શક્તિ અને વૈશ્વિક જોડાણને પ્રદર્શિત કરી શકાય. મેળો સ્થિરતા, નવીનતા અને સમાવેશને પ્રોત્સાહન આપવાનો પણ હેતુ ધરાવે છે, જેમાં ડિજિટલ જાહેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કૃત્રિમ બુદ્ધિ, લીલી ટેકનોલોજી અને સાયબર ટેકનોલોજીમાં પ્રગતિ દર્શાવતી સમર્પિત પેવેલિયન છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ, જેમાં વ્યવસાય પ્રતિનિધિઓ, સરકારી અધિકારીઓ અને સામાન્ય જનતા સામેલ છે, જે નેટવર્કિંગ અને સહકાર માટે અનોખો અવસર પ્રદાન કરે છે.